તો આપણે જોઈએ અનબોક્સિંગ કેવી રીતે કરવું અને ઇન્સ્ટોલ કેવી રીતે કરવી. આ રીતે આખે આખું પેકિંગ જ આવે છે. જે એક વખત તો જો કે અનબોક્સિંગ કરેલી હતી, પણ એક અગાઉ એક ખેડૂતની એવી રિક્વાયરમેન્ટ હતી કે કેવી રીતે ફિટિંગ કરવું, તો એના માટે એક ઇન્સ્ટોલ સાથે જ આપણે વિડીયો બનાવીએ છીએ કે કેવી રીતની કરવી. તો આ રીતનું બોક્સ ઓપન કરશો એટલે એક સોલાર પેનલ આવશે. સાવચેતીથી કાઢી લેવી અને સાઈડમાં મૂકી દેવી. બીજી જે આપણી ટ્રેપ લાઇટ આવશે, તો આ રીતે ટ્રેપ લાઇટનું પેકિંગ છે. કાળજીપૂર્વક અનબોક્સિંગ કરી લેવું આપણે આ રીતે. સાથે અંદરથી એક ટ્રે પણ મળશે જે આપણે કુદા પકડાશે. હવે વાત કરીએ તો નીચે આવશે સ્ટેન્ડ. ખાસ કાંઈ કરવાનું નથી, આની અંદર આપણને દસનું પાનાથી બોલ ટાઈટ કરી શકશું, અથવા પકડ હશે તો પકડથી પણ થઈ જશે. સાથે આપણે વાત કરીએ તો અંદર ત્રણ જેટલી ટૂંકમાં હાઇટ કરવી હોય એ પ્રમાણે પાઇપ મળશે. અત્યારે આપણે અહીંયા જે સામે દેખાય છે જે બે પાઇપની હાઇટ છે, તો અહીંયા પણ આપણે બે પાઇપની જ હાઇટ કરવાના છીએ. વધારે મરચી મોટી થશે ત્યારે આપણે ફરીવાર વધારે ઊંચું કરશું. અત્યારે આપણે સામાન્ય આટલી જ હાઇટ કરવાના છીએ, આથી વધુ હાઇટ પણ થઈ શકે છે. એક વખત તમને બતાવી દઉં કે કેટલી ઊંચી હાઇટ આપણે કરી શકીએ. સમથિંગ છ ફૂટ જેવી આપણે ઊંચી હાઇટ લઈ શકીએ છીએ. સમજો કે કપાસની અંદર તમારે ફિટિંગ કરવું છે તો તમે આટલી હાઇટ રાખી શકો છો. અત્યારે આપણો પાક નાનો છે એટલા માટે આપણે નીચું જ ફિટિંગ રાખવાના છીએ. તો એના માટે આ જે છે એ પાંચ ઇંચ સાડા ત્રણથી ચાર ફૂટ સમથિંગની જે હાઇટ છે એ હાઇટ પ્રમાણે આજે આપણે અહીંયા ફિટિંગ કરશું.
ફિટિંગ કરવું ખૂબ જ સહેલું છે, કોઈ વસ્તુ ખાસ છે નહીં. અને સાથે એક આપણે આગળ વાત કરીએ તો કોઈ ખેડૂને મંગાવી હોય તો જોગી ઇલેક્ટ્રિકનો સંપર્ક કરવો, તમને નંબર ડિસ્પ્લે પર મળશે અને છેલ્લે વિઝિટિંગ કાર્ડ પણ આપણું આવી જશે. અને સાથે એક ખાસ વાત કરું તો મની બેક ગેરંટી છે દસ દિવસની, કે કોઈ ખેડૂએ લીધી અને જો એમને અનુકૂળ ન આવે તો દસ દિવસમાં પાછી મોકલાવી શકે છે અને આપણે એમનું ટોટલ પેમેન્ટ રિફંડ કરી આપશું. તો ખેડૂત માટે એક સુનહેરો અવસર છે. સાથે અત્યારે આપણે અહીંયા ફિટિંગ કરીએ છીએ, તમે જોઈ શકો છો કે ખાસ કાંઈ એટલું બધું છે નહીં. આ રીતના જ બોલ્ટ આવે છે. આપણું સ્ટેન્ડ વ્યવસ્થિત ફિટિંગ થઈ ગયું છે. હવે વાત આવશે ટ્રેની, તો આપણે આ રીતે ટ્રે અહીંયા રહી જશે. વાત કરીએ આપણી ટ્રેપ લાઇટ, તો ટ્રેપ લાઇટ અહીંયા આસાનીથી આ રીતે લગાવ્યા પછી ઉપર આપણી જે સોલાર પેનલ આવે છે, તો સોલાર પેનલનું સ્ટેન્ડ આ જે પ્લેટ આવે છે, પ્લેટ આપણે આ રીતે અહીંયા ઇન્સ્ટોલ થઈ જશે. નીચે એમાં જે બોલ્ટ આવે છે, બોલ્ટ આપણે વ્યવસ્થિત રીતે મારી દઈશું. આપણે પ્લેટ ફિટ થઈ જાય ત્યાં લગી વીડિયો પોસ્ટ કરીએ છીએ. આપણે પ્લેટ જે પ્રમાણે તમને કીધું એ પ્રમાણે ફિટિંગ કરી દીધી છે. સાઈડ સાઈડમાં નીચે બે બોલ આવે છે, જે આ રીતે મારી દેવાના, અને પછી જે સોલારનો કેબલ છે એ કેબલને વ્યવસ્થિત રીતે અહીંયા રાખી, જે પ્રમાણે આપણે ટૂંકમાં જોઈતો છે એ પ્રમાણમાં અહીંયાથી કેબલ રાખી અને અહીંયા નીચેના ભાગમાં અહીંયા એક જે એની પિન આવે છે એ પિનમાં આપણે લગાવી દઈશું. ને લગાવતાની સાથે જ અહીંયા જે ચાર્જિંગનો જે પોઈન્ટ છે, આ રીતે જ્યારે આપણે લગાવશું ત્યારે જેની ચાર્જિંગની એલઈડી છે એ ચાર્જિંગ થવા માંડશે. અહીંયાથી આપણે સિસ્ટમ ઓનની જે સ્વિચ છે એ કરી દઈશું. જ્યારે પણ વીડિયો આપણે.